આમ તો જો મિત્રો કેવા ફ્રાઈડ મોમોસ સરસ મજાના બનાવી દીધા છે આ ભાઈ. જો મિત્રો અહીં અલગ અલગ જાતના બધા આઈસ્ક્રીમ છે, ખાવા જશે. એક લચ્છી છે અને એક શું છે આ?
પૈસા લેવા યુટ્યુબ ની અમારી પહેલી કમાણી આવી ગઈ છે યુટ્યુબ ફેમિલી.
તો જો ઉગતા પોરના મેલડીમાં હીરાબાગ વાળા. હાલો તમે દર્શન કરી લ્યો, અમે તો દર્શન કરી જ લઈએ. તો મિત્રો હાલ અત્યારે આપણે સુરત સુપર સ્ટોરમાં છીએ અને અહીંયા જો કેટલી બધી અમારી હારે છે અમારા ભાણિયાભાઈ જીયાન.
તો જય શ્રી કૃષ્ણ ને જય માતાજી, કેમ છે યુટ્યુબ ફેમિલી? ફરીથી સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો આજે આપણે સુરતનો સેકન્ડ દિવસ છે અને આજે આપણે પાછા જગ્યાએ છે, એક જગ્યાએ પેમેન્ટ લેવાનું બાકી છે તો આપણે ત્યાં જઈએ છીએ. અને આગળ હજી કઈ કઈ જગ્યાએ જઈએ, બે ત્રણ મંદિર છે તો ત્યાં આપણે જવાનું છે. આપણી પાસે ટાઈમ બહુ ઓછો છે અને કામ બહુ ઝાઝા થઈ ગયા છે. અત્યારે હું ને વિશાલ અમે નીકળી ગયા છે. તો આજે હેલ્મેટ પહેર્યું છે, કેમ કે અહીંયા સુરતમાં તો નિયમ બની ગયો છે હેલ્મેટ નો પહેરતું મામા મેમો મોકલે હો ભાઈ. તો બન્યા રહેજો વ્લોગમાં, અમે કઈ કઈ જગ્યાએ જાય છીએ તમને બતાવશું.
તો મિત્રો વીર ટોપાવાળા થઈ ગયા છે તૈયાર અને આપણે આવી ગયા છે અહીં મોમોસ ખાવા માટે. તો જો આ મોમોસની દુકાન છે અને જે કામ માટે આપણે અહીંયા આવ્યા હતા એ તો ખદડીના પેટનો ભાગી ગયો.
ખદડાયું કરી ગયો, ખદડાયું ખદડા જેવા
હા એમ એટલે અમારો ફોન એ ઉપાડતો નથી. મૂળ સવાલ બે હજારનો છે પણ વાત વટની છે એટલે આપણે વધારે લબડીએ છીએ, બાકી લબડીએ નહીં. એટલે હવે કરી નાખવાનું થાય છે.
મોરે મોરો આવા જો તમ તમારે અમે
ફૂલ તૈયારી છે, મોરે મોરો આવવા દો.
આમ તો જો મિત્રો કેવા ફ્રાઈડ મોમોસ સરસ મજાના બનાવી દીધા છે આ ભાઈએ. અમારે મોમોસ ખાવામાં આવી ગયા છે કા?
ગરમ છે, બહુ ગરમ છે. આવા કઈ ગરમ ખવાય?
તો મોમોસ તો ગરમ જ લાગે ને.
અમને બહુ ભાવે એના. આઈ લવ મોમોસ.
હા તો મિત્રો અહીંયા તો અમે કેટલી વાર મોમોસ ખાવા આવી ગયા છે. જો આ આપણે શોપનું નામ છે, એટલે અહીંયા તમે ગોડાદરા રોડ ઉપર આવો ને આ બાજુ તો અહીંયા મોમોસની શોપ છે. કાંઈ ઘટે નહીં એવો બને ભાઈ. આપણે તો દર વખતે અહીંયા ખાવા આવીએ છીએ હો. એટલે તમે આવજો તો આ બાજુ આવતા હોય ને ત્યારે મહારાણા પ્રતાપ ચોક બાજુ તો અહીંયા આવજો.
અહીંયા ફ્રાય ને બધી જાતના મોમોસ મળી રહે.
હા જો આ બધું આ બધી એની વેરાયટી છે એટલી બધી અહીંયા મળી રહે ભાઈ, કાંઈ ઘટે નહીં એવી. અને આ તો આપણે રાખવું જ પડે હારે ટોપા, નકર મેમાં જ દી. તો મિત્રો આવી ઘરવાળી કોને મળે ભાઈ? કાંઈ ઘટે નહીં, જેના બહુ પોઈન્ટ કર્યા હોય ને એને આવી ઘરવાળી મળે. જો આગળ મને ખવડાવી છે એટલે ખવડાવે ખરી, વિડીયો હાટું ખવડાય
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ખોટું બોલો માં ક્યાંથી ખવડાવશું, પણ ગરમ છે બટા.
ભાઈ, ખવડાવે છે ત્યારની. પછી આપણે એવું લાગશે તો બીજી એકાદી પેલા ખાઈ લેવું, ઘરે લેતી જઈશ પાર્સલ કરે.
સોરી ફેમિલી, આપણે ફેમિલી માટે મોમોસ લઈ લીધા છે. અને તડકો બાપા અહીંયા માથું ફાડી નાખે એટલો સુરતમાં છે, ખબર નહીં હું અહીંયા રહેલી છું તોય મને બહુ લાગે છે. આઈસ્ક્રીમ ખાવા, કેમ કે ગરમ પછી ઠંડુ તો મારે થાય તમે.
તો જો આપણે આઈસ્ક્રીમ ખાવા આવી ગયા છે અને હવે આગળ અહીંથી આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈ લઈએ અને પછી ઘરે જઈ ભાણિયા ભાણકી માટે મોમોજ લીધા છે એ લઈને પછી જવી ઘરે. તો હાલો આઈસ્ક્રીમ ખાઈ લેવી ને, હાલો ખાઈ લઈએ.
તો જો મિત્રો, અહીં અલગ અલગ જાતના બધા આઈસ્ક્રીમ છે ભાઈ, જે તમારે ખાવું હોય તમે ખાઈ શકો, કાંઈ ઘટે નહીં હોય. તો તો જો મિત્રો, આપણે આઈસ્ક્રીમ ખાવા આવી જશે. એક લચ્છી છે અને એક શું છે આ?
આ બદામ શેક મારો છે ને આ લસ્સી છે.
હા, તો હાલો હવે ખાઈ લેવી અને પછી અહીંથી નીકળીએ.
મને બદામ શેક જ ભાવે.
તો મિત્રો, આપણે આવી ગયા છે the Varachha cooperative bank. શું કામ આવ્યા હતા અહીંયા એ આપણને મેડમ કહે. હાલો કહી ગયો, શું કામ આવ્યા હતા?
પૈસા લેવા યુટ્યુબ ની અમારી પહેલી કમાણી આવી ગઈ છે. યુટ્યુબ ફેમિલી, જો રબર એ નથી લાગતું, મેં ડબલ વાડી મારીને એટલે સિંગલ વાડી કરી નાખું છું. કેમ કે હવે તો આપણે શોપિંગ કરવા જવાનું છે. ખુશખબરી આપું, હવે આપણે ડીમાર્ટમાં જશું, કેમ કે આપણે પૈસા તો લઈ જ લીધા છે. તો ચાલો શોપિંગ કરવા. તો યુટ્યુબ ફેમિલી, આપણે જો બેંકમાંથી પૈસા કાઢીને સોડા પીવે છે. એ ફોનમાં વાત કરવા મળ્યા ને ત્યાં તો મેં તો સોડા પી લીધી હતી, કેમ કે મને એટલી આમ તડકો બહુ લાગ્યો હતો. અને આ પીવે છે જો હજી અમારે તમે.
તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ તાડ માતાજીના મંદિરે.
કેમ કે દિવસ આવ્યો છે ડીમાર્ટનું કેન્સલ છે એટલે તો પેલા તો
જે છે હા એમ આપણે ડીમાર્ટમાં અત્યારે જવાનું નથી, અત્યારે બંધ છે, પણ પછી ક્યારેક ભવિષ્યમાં જાવું. અત્યારે કેમ કે એવું છે, ગાડી આપણે જેની છે ગાડી પહોંચાડવાની છે, ભાઈને બહાર જવું છે.
હા, અમારે વચ્ચે કામ આવી ગયું છે એટલા માટે.
હા એમ. હા જો થાર ન્યૂ મોડલ ભાઈ ભાઈ. અને આ છે હીરાબાગનો આપણે જે ચોક છે એ. હાલો માતાજીના દર્શન કરી લેવી અંદર જઈને અને શ્રીફળ વધારી લેવી. તો મિત્રો, હાલ હવે આપણે હીરાબાગથી મંદિરથી આગળ આવી ગયા છે મેલડીમાના મંદિરે. તો જો ઉગતાપુરના મેલડીમાં હીરાબાગ વાળા. હાલો તમે દર્શન કરી લ્યો, અમે તો દર્શન કરી જ લઈએ અને તમે દર્શન કરી લ્યો. જો હે મેલડીમાં, જો બાજુમાં કેવો બોકડો છે મેલડીમાંનો, અને આની દાન પેટી છે મેલડીમાંની. અને આ લીમડા હેઠે આમ તો આ બીજું ઝાડવું છે, શું છે એ તો આપણને ખબર નથી.
ખીચડું હશે કદાચ તો.
નહીં નહીં, ખીજડા નથી. મિત્રો, હાલ અત્યારે આપણે સુરત સુપર સ્ટોરમાં છીએ અને અહીંયા જો કેટલી બધી વેરાયટી છે કલર્સની. અને અમે લીધા છે કલર્સને અત્યારે ધાર્મિક ભાઈ માટે અમે કોમ્બોની ગોતી રહ્યા છીએ.
આ બધું જો ને હાથમાં પકડીને ઊભા છે, ખબર નથી પડતી હું લેવાનું.
હા એમ ઘણી ખરી વસ્તુ તો અમારે લેવાઈ ગઈ છે, પણ તો હજી ગોતીએ છીએ. ધાર્મિક ભાઈને કંઈક ગિફ્ટ દેવું છે, કેમ કે એને ભણવામાં કામ આવવું જોઈએ એવું ગિફ્ટ આપણે દેવાનું છે, તો ગોતીએ છીએ.
ઇસકે અંદર ક્યાં કલર આયા હે?
અને અમારા ભાઈ અમારે હેલ્પ કરે છે. ચાલો કંઈક ગોતીએ સારું. તો મિત્રો, સુરત સુપર સ્ટોરમાંથી મેં વસ્તુ લઈ લીધી છે. આ તમે જોવો, આખો થેલો પરિણામ જોવો, કોથળો ભરી લીધો બધા હાટું ભાઈ.
મારા જેટલો કોથળો ભર્યો છે.
એમાં તારું ભાઈનું ગિફ્ટ છે, પછી મેડમની વસ્તુ છે, અને કલર પેન મારા માટે છે, લખવાનું છે.
એ કોપી દીધી માટે કાંઈ નથી લેવાનું,
અને તો કલર પેનથી તો કોપી દીધી લખી શકે ને એમથી, પણ એને કાંઈક લખવાનો શોખ હશે તો લખશે.
એને શું કામ લાગે.
હા એમ. હાલો હવે તો ઘરે જવાનું છે, ઓલા ભાઈને ગાડી દેવાની છે ને દઈ દેવી, પછી તો રામ જાણે શું કરશું. કા
તો યુટ્યુબ ફેમિલી, મંદિરેથી ઘરે આવી ગયા હતા. આ તો શું નાના છોકરા ભેગા રમવા માંડ્યા. આ કે હું બનાવું છું કિશુબેન?
મિકી માઉસ કહેતા, મિકી માઉસ
તો હવે જોઈએ, અમારા યુટ્યુબ ફેમિલીને બતાવો તમે કેવું બનાવો છો મીકુ માઉસ.
મને નથી આવડતું એવું કંઈ.
અલા ભાઈ, મારા ફોનમાંથી જોઈને કોપી મારે છે. લાઈ તો કિશુ, ઓલો ફોન લઈ તો આપણે જોઈ કાકાને કેવું મીકુ માઉસ આવડે છે એમ જોયા વગરનું.
લઈ લઈ આપણે બસ. હવે આપણે જોઈ કાકા કેવું દોરે છે. જાગી રહેતો છે એનું બટા.
ઉપર કેવું હવે આવડે છે ને તો મને હાવ નથી આવડતું એવું નથી.
આ શું દોર્યું છે તમે મને કઈ ખબર નથી પડતી. આમ આમ કરો તો, આમ કરો તો અમને બતાવો તો આમ.
મિકી માઉસ છે કે નહીં જેનું? આ શું છે જેનું? આ પૂછો જેનું પૂછો, જેનું શું છે?
એ જેનું આ મિકી માઉસ છે બટા. અલા વાંદરાનું મોઢું દોર્યું એવું લાગે છે.
હા, આ કઈ મારા હાળા નથી લ્યો,
રેવા દો, તમારા ભાઈઓ છે હોય, આ કહી દઉં છું, તમારા ભાઈઓ છે, મારા ભાઈઓ નથી.
આ કઈ મારા હાળા નથી, આ કઈ મારા હાળા. હા,
એના જ ભાઈઓ છે બાઈ, એના જ ભાઈઓ છે.
આ છે મારા શાળા છે.
આમ તમારા ભાઈઓ છે, તમારા ભાઈઓ છે.
શું છે? મારા શાળા છે, મારા શાળા છે.
આમ જો, આમ જો, આમ નહીં જો, આમ જો, શકલ એના જેમ મેચ થાય જો.
ઉભી રે, ઉભી રે, મારા હાળો બતાવો. ઉભી રે, જો મારા હાળાનું નામ લખું.
તમે રેવા ગયો.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અત્યારે કતારગામ, કેમ કે મિલનભાઈ આપણને રસ લેવા લઈને હારે આવી ગયા છે. આમ જો આ મિલનભાઈ રસ લેવા ગયા છે અને અમારી હારે છે અમારા ભાણિયાભાઈ જીયાન. એટલે એટલો બધો ખુશ ન થા. તો અત્યારે તો આપણે અહીંયા આવી ગયા છે ને, અહીંથી હવે થોડું કામ છે પતાવીને પછી આજે રાતે આપણે બસમાં બેસી જવાનું છે અને સીધા પહોંચી જવું પાછા ગામડે. તો મિત્રો ફાઇનલી આપણે ટ્રાફિકમાં હલવાઈ ગયા છે અત્યારે. જો તમે અહીંયા. તો મિત્રો આપણે આવી ગયા છે શ્યામધામ મંદિરે અને અહીંથી આપણે બસ પકડવાની છે. આ તમે જોવો અત્યારે બસ ચાલુ થઈ ગઈ છે, સંત છાયા અને એ બધી ગાડીઓ અત્યારે નીકળે છે રોડ ઉપરથી. સામે માયા પડી છે અને આપણે આજે જર્ની નથી બતાવવાની, કેમ કે આપણે પહેલા વિડીયોમાં બતાવી દીધી જર્ની. હવે તો સીધા આપણે ઘેરે જવાનું છે, જર્ની બરની કાંઈ બતાવવાની છે નહીં. સવારે સીધા ઘરે જઈને જ મળું છું. આપણે અહીં જ બ્લોગ એન્ડ કરી દઈશું કા?
રામ રામ સીતારામ બધાને.
હા, એમ શું થાય છે?
મન નથી મજા આવતી બતાવી.
હાલો તો આપણે અહીં બ્લોગને એન્ડ કરી દઈશું, કરી દઈશું ને?
રામ રામ સીતારામ બધાને.
બધાનું એન્ડ કરી નાખવું છે વ્લોગનું ને આ ખદડાનું હતે ખદડાયું કરતો
ફોનમાં નામ કાઢ નાખ્યો કેટલા એના.
કાર્ડમાં જ કટાઈ નાખું. દાદાને ફોન કરીને હું કહી દઉં, રેશનિંગ કાર્ડમાં જ નામ કટાઈ નાખે તારું.
સીતારામ પાસે જતી ને સીતારામ, સીતારામ પાસે જતી ને સીતારામ ગોબા ઉપર લે.
એની આ તો જાય જ તે તો મને એમ કે આજ જ મેં તને સવાર જોઈ હતી, તું સારું છું આવી બચ્ચા. મને તો એમ જ કે તાર જેમ કોઈ ખદડાયું ન કરે. ખદડાવ ધૂળ પડી તમારી જિંદગીમાં.
તો હાલો મિત્રો, હવે આપણે આ બ્લોગનો એન્ડ કરીએ છીએ. મળીએ નવા બ્લોગમાં. જ્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ મિત્રો. અને વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.